Sattadhar વિવાદને લઈને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતના સીબીઆઈ તપાસની માંગના પત્રની સાથે મહેશ કસવાલાએ પણ જે સાવરકુંડલાની જાહેર જનતાએ તેમને આવેદનપત્ર આપવા ગઈ હતી અને ત્યારબાદ તેમને પણ કહ્યું હતું કે તેઓ મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહ રાજ્યમંત્રીને આ અંગે રજૂઆત કરશે અને sattadharની જગ્યાને લઈને જે આક્ષેપો થઈ રહ્યા છે, જે વિવાદો ઊભા થઈ રહ્યા છે તેનો જલ્દીથી અંત આવે તેને લઈને પણ તેમણે વાત કરી હતી. જો કે હવે આ તમામની વચ્ચે પૂર્વ ધારાસભ્ય Lalit Vasoya પણ મેદાને છે. Lalit Vasoya પણ sattadharની જગ્યા ખાતે ગયા હતા અને તે દરમિયાન તેમને ત્યાં પણ નિવેદન આપ્યું હતું કે આ sattadharની જગ્યા છે અને આ જગ્યાને બદનામ કરવાના પ્રયત્નો અનેક વખત થયા છે. જ્યારે અત્યારે Vijay Bhagat ઉપર આ પ્રકારના ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે ત્યારે એ આક્ષેપોની સામે એ યોગ્ય તપાસ થવી જોઈએ, યોગ્ય કાર્યવાહી થવી જોઈએ. આ આસ્થાનું કેન્દ્ર છે, અહીંયા લાખો ભક્તો દર્શન માટે આવતા હોય છે અને જ્યારે કેટલાક લોકો આ પ્રકારના ગંભીર આક્ષેપો જ્યારે તેમના ઉપર લગાવે છે તો તમામ આક્ષેપો પાયા વિહોણા હોવાની વાત જે છે તે Lalit Vasoya દ્વારા કરવામાં આવી રહી છે. અને સાથે જ તેમણે એ પણ કહ્યું છે કે આ sattadharની જગ્યા છે, અહીંયા કોઈ પણ આ પ્રકારનો વિવાદ ન થવો જોઈએ. શું કહ્યું Lalit Vasoyaએ એ પણ સાંભળો.
દેહાણ પરંપરાને આખા એ વિશ્વની અંદર જીવંત રાખતી આપા ગીગા જેવા મહાન સંત દ્વારા સતને જીવંત રાખવા માટે sattadharની જગ્યાનું નિર્માણ કરવામાં આવ્યું છે. અનેક વિઘ્નો વચ્ચે પણ આ સંસ્થાએ માનવ સેવા, પશુ સેવા અને જન કલ્યાણ માટેના અનેક સારા કામો કર્યા છે. ત્યારે અમુક વિઘ્ન સંતોષી લોકો આ સંસ્થાની ઇજ્જત અને આબરૂ ઉપર જે પ્રહાર કરી રહ્યા છે એ ખેદજનક પ્રહાર છે. સનાતન ધર્મની વાત લઈને નીકળેલા ઠેકેદારો એ આ સંસ્થાને બદનામ કરતા લોકોની સામે લડાઈ કરવી જોઈએ, બોલવું જોઈએ, પરંતુ કોઈ કારણોસર એ આ વિવાદથી દૂર રહી અને વિવાદ ચગે એના માટેના જે પ્રયત્નો કરી રહ્યા છે એ ખેદજનક પ્રયત્નો છે. આવી સંસ્થાને બદનામ કરવા માટે જે લોકો પ્રયત્ન કરી રહ્યા છે, હું બહુ સ્પષ્ટપણે માનું છું કે સનાતન હિન્દુ ધર્મની અંદર માનતા લોકો આવા તત્વોને માફ નહીં કરે અને આપા ગીગા જેવા સંત દ્વારા જે પરંપરા ચાલી રહી છે એ પરંપરા આજીવન ચાલશે. આ સંસ્થા આ દરેક વાતમાંથી બહાર નીકળશે અને લોકોની સામે દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે.
તો હવે સત્તાધારની જગ્યાની અંદર હવે રાજનીતિનો પ્રવેશ થઈ ચૂક્યો છે. અત્યાર સુધી સત્તાધારના વિવાદની અંદર જે કોઈ પણ નિવેદનો સામે આવી રહ્યા હતા એ તે સત્તાધારના ભક્તો હોય અથવા તો સત્તાધારની સામે વિજય ભગતની સામે જે આક્ષેપો થઈ રહ્યા છે તે આક્ષેપો કરનાર તેમના પૂર્વાશ્રમના ભાઈ એટલે કે નીતિન ચાવડા જે આક્ષેપો લગાવી રહ્યા હતા તેને લઈને અત્યાર સુધી એકબીજાની સામે આરોપ પ્રત્યારોપ થઈ રહ્યા હતા. જો કે જ્યારથી pratap dudhat અમરેલી કોંગ્રેસના પ્રમુખ કે જેમણે સીબીઆઈ તપાસની માંગ કરી હતી, એ તપાસની માંગ કરતાની સાથે જ હવે આખા આ મામલાની અંદર રાજકારણ એન્ટર થયું હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે પ્રતાપ દુધાતના પત્ર બાદ મહેશ કસવાલાને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું. મહેશ કસવાલાના આવેદનપત્ર બાદ હવે Lalit Vasoya પણ મેદાને આવી ચૂક્યા છે. એટલે કે હવે એક બાદ એક રાજકીય નેતા નેતાઓ પણ જે છે તે મેદાને આવી રહ્યા છે, કેમ કે સત્તાધારની છબી એ ખરડાઈ રહી છે. આક્ષેપો ભલે વિજય ભગતની સામે થઈ રહ્યા હોય, આક્ષેપો ભલે વિજય ભગતની સાથે સાથે ગીતા વ્યાસને લઈને થઈ રહ્યા હોય, પરંતુ તમામ વાતોની વચ્ચે એ જગ્યા આવે છે એ sattadhar. તો શું ખરા અર્થની અંદર સત્તાધારની જગ્યાને લઈને જે આ બદનામ કરવાનું કાવતરું કોણ કરી રહ્યું છે, કોણ સત્તાધારને બદનામ કરી રહ્યું છે, કોણ વિજય ભગત ઉપર આ પ્રકારના ગંભીર આક્ષેપો લગાવી રહ્યું છે? એક તરફ વિજય ભગત ઉપર આક્ષેપ લગાવનાર બીજું કોઈ નહીં પરંતુ તેમના પૂર્વાશ્રમના ભાઈ એ નીતિન ચાવડા છે ને બીજી તરફ સત્તાધારને લઈને એક બાદ એક ખુલાસાઓ કરનાર એ વસંત ચાવડા કે જેની પાસે એ પુરાવા સહિત એ તમામ લોકોને પોતાની રજૂઆતો એ સોશિયલ મીડિયાના માધ્યમથી પહોંચાડે છે. અને હવે એ જ વસંત ચાવડાની સામે આવેદનપત્રોની શરૂઆતો થઈ ચૂકી છે અને આવેદનપત્રોની શરૂઆત એ ગીર સોમનાથથી થઈ છે અને ગીર સોમનાથની અંદર ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આવેદનપત્રની અંદર વસંત ચાવડાની સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. તો બીજી તરફ રાજકારણની જ્યારે વાત કરવામાં આવે, રાજનીતિની જ્યારે વાત કરવામાં આવે, ત્યારે હવે કોંગ્રેસના બે દિગ્ગજ નેતાઓની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના નેતા અને સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ પણ આ આખા મામલે પોતાનું મૌન તોડી અને નિવેદન આપ્યું છે. હવે જોવાનું રહેશે કે સત્તાધારની જગ્યા કે જે આ વિવાદોની વચ્ચે ઘેરાઈ લઈ રહી છે કે ગીતા વ્યાસ કોણ છે, એ પૂર્વાશ્રમના ભાઈ નીતિન ચાવડાએ કેમ Vijay Bhagat ઉપર આ પ્રકારના ગંભીર આક્ષેપો લગાવે છે? શું એ હકીકત છે? એ આક્ષેપોની પાછળ કેટલું તથ્ય છે? એની તપાસની માટે હવે આ તમામ નેતાઓ પણ એક મંચ ઉપર છે, તમામ નેતાઓ પણ એક સાથે છે અને તમામની એક જ માંગ છે કે આ સત્તાધારની જગ્યાની જે છબી ખરડાઈ રહી છે, જે બદનામ થઈ રહ્યું છે, તેની પર યોગ્ય કાર્યવાહી અને યોગ્ય તપાસ થાય કે જેના કારણે જલ્દીથી એ તપાસનો રિપોર્ટ સામે આવે અને શું હકીકત છે એ લોકો સમક્ષ મૂકવામાં આવે. શું માનવું છે આપનું લલિત વસોયાના નિવેદનને લઈને? એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો અને ખરા અર્થની અંદર સત્તાધારની અંદર શું વિવાદ ચાલી રહ્યો છે જો આપ જાણતા હોય તો તે પણ અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર લખજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે સત્તાધારની તમામ અપડેટ્સ અમે આપને પહોંચાડતા રહીશું. નમસ્કાર.